નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં સરકારી કર્મચારીઓને આગામી વર્ષનું સરકારી વિભાગના મહોત્સવ અને ઉજવણીનો સંલગ્ન પરિપત્ર જાહેર કરાયો છે. આ પરિપત્ર સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અંદાજે 209 દિવસ જ સરકારી કચેરી કાર્યરત રહેશે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ ગેડ એ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી 12 મહિનામાં વિવિધ વિભાગો દ્વારા યોજવામાં આવનાર 42 મેળાઓ, મહોત્સવો અને પર્વ ઉજવણીને સંલગ્ન એક પરિપત્ર જાહેર કર્યો છે. આ વાર્ષિક આયોજનને પગલે 395માંથી સરકારના અધિકારી કર્મચારીઓ સહિતનું તંત્ર 159 દિવસ કામકાજથી અળગું રહેશે તે નક્કી થઈ ગયું છે. 42 કાર્યક્રમોમાં જાન્યુઆરીમાં પતંગ મહોત્સવ, વાઇબ્રન્ટ ગુજરાત, કરુણા અભિયાન, ખેલ મહાકુંભ, પ્રજાસત્તાક દિવસ, ઉત્તરાર્ધ એમ કુલ 6 ઉજવણી થશે. નવેમ્બરમાં પણ તાનારીરી કૃષિ મહોત્સવ, શામળાજીનો મેળા, ચિંતન શિબિર, રણોત્સવ, સંવિધાન દિવસ અને શાળા આરોગ્ય ચકાસણી એમ 6 કાર્યક્રમોને સૂચિત કરાયા છે. વર્ષમાં સૌથી વધુ કાર્યક્રમો આ બંને મહિનાઓમાં થશે, જ્યારે એપ્રિલમાં એક પણ ઉજવણી નથી. મે અને જુલાઈમાં એક એક કાર્યક્રમ યોજાશે. મોટાભાગના કાર્યક્રમો એકથી વધુ દિવસ માટે છે. તેનું આયોજન જ્યાં થશે ત્યાં સ્થાનિક વહીવટી તંત્ર અને સંબંધિત વિભાગની નિયમિત કામગીરીને અસર થશે. ગત બુધવારે પ્રસિદ્ધ પરિપત્રમાં વાર્ષિક કાર્યક્રમોની યાદી જાહેર થઈ છે. વર્ષ 2025માં સરકારી કચેરીઓ પર્વ તહેવારોની 42 રજાને કારણે બંધ રહેશે. તે સિવાય રવિવાર, બીજા તેમજ ચોથા શનિવાર કેજ્યુઅલ લીવ સીએલની તેમજ સીએલની ગણતરી કરતા કુલ 153 દિવસો થાય છે, જેમાં હક કે માદકી રજાની ગણતરી થઈ નથી. આથી સરકાર 209 દિવસ માટે કચેરી કાર્યરત રાખશે તેમ માનવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.